નવચેતના આઈડિયા વિડીયો જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે.
નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ પ્રવૃત્તિઓમાં બાળક ધારા પ્રવાહ સાથે બોલવાનો પ્રયત્ન કેવી રીતે કરે છે તે જોયું હતું. આ સાથે મમતા કાર્ડ અને બાળ સુરક્ષા કાર્ડ વિશેની માહિતી મેળવી હતી. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આપણા અનુભવો અહીં દરેકને જણાવીએ.
તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ.
આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે લક્ષ્ય પૂરું કરો. જમીન પર અંગ્રેજી 8 અંકનું ચિત્ર દોરો. માતાઓના બે સમૂહ બનાવીને 8 અંક ઉપર દોડીને પોતાના સમૂહમાં આવશે અને દડો બીજી માતાને આપશે. પછી બીજા માતા દોડવાનું શરૂ કરશે. આ મુજબ જે સમૂહ સૌથી પહેલાં રમત પૂરી કરશે તે જીતી જશે.
આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ.
બાળકોમાં કુપોષણ એ મોટી સમસ્યા છે. શું તમને ખબર છે, ભારતમાં દર વર્ષે કુપોષણના કારણે મૃત્યુ પામનાર 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોની સંખ્યા 10 લાખથી પણ વધુ છે? ચાલો જાણીએ બાળકોમાં કુપોષણના મુખ્ય કારણો. આહારમાં પોષક તત્વોના અભાવના કારણે બાળક કુપોષણનો શિકાર બની શકે છે અને તે આહાર વધુ પ્રમાણમાં લેવાથી પણ થાય છે. માતાનું દૂધ પોષક તત્વોથી ભરપૂર હોય છે. અમુક બાળકોને માતાનું દૂધ ના મળવાના કારણે પણ કુપોષણનો શિકાર બને છે. પ્રીમેચ્યોર બાળકો પણ ઘણીવાર કુપોષિત હોય છે. જો બાળક સમયસર ખોરાક ના ખાય તો પણ તે કુપોષણનો શિકાર બની શકે છે. બાળક કુપોષિત છે તે કેવી રીતે જાણીશું? મમતા કાર્ડ અને બાળ સુરક્ષા કાર્ડમાં બાળકનું વજન ઉંમર પ્રમાણે આપવામાં આવ્યું છે. જો બાળકનું વજન લીલા રંગના ખાનામાં નોંધાયું હોય તો સમજી લેવું કે તમારા બાળકનું સ્વાસ્થ્ય સારું છે. જો પીળા રંગના ખાનામાં બાળકનું વજન નોંધાયું છે તો તમારા બાળકનું સ્વાસ્થ્ય ખતરનાક સ્તરે હોય છે અને જો લાલ રંગના ખાનામાં બાળકનું વજન નોંધાય તો બાળકનું સ્વાસ્થ્ય અત્યંત જોખમી સ્તરે હોય છે. જ્યારે બાળકને પીળા કે લાલ રંગના ખાનામાં બતાવવામાં આવે છે તો તેનો અર્થ એ છે કે બાળક કુપોષિત છે. આવી સ્થિતિમાં તાત્કાલિક નજીકના ડૉક્ટર, આંગણવાડી કાર્યકર અને એનએનએમનો સંપર્ક કરો.
આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો.
આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
આપવામાં આવેલ રમતો દ્વારા બાળક તેની આસપાસના લોકોનું અનુકરણ કરતા શીખે છે. આ ઉંમરે બાળક પોતાની આસપાસના લોકોની કેટલીક હરકતો અને ચહેરાના હાવભાવનું અનુકરણ કરે છે. આ ઉંમરે બાળક પોતાની આસપાસના લોકોના ઇશારા અને હાવભાવનું અનુકરણ કરે છે. લોકોની નકલ કરવામાં મજા આવે છે. આ ઉંમરે બાળક ઘરના પુખ્ત વયના લોકોના કામ અને ભાષાનું અનુકરણ કરે છે. આ ઉંમરે બાળક ઘરના પુખ્ત વયના લોકોના વધુ જટિલ કાર્યોનું અનુકરણ કરે છે, જેમ કે ઘર ઘર રમવું, ગાડી ચલાવવાની નકલ.
બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.